જય માતાજી મિત્રો, fb Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મિત્રો, સ્ક્રીનની અંદર તમે જોઈ રહ્યા છો ને કે આવા પ્રકારનું ઘણા મિત્રોને ઇસ્યુ આવતો હોય છે, આવા પ્રકારનો ઘણી મિત્રોને પ્રોબ્લેમ આવતો હોય છે. મિત્રો, આ પ્રોબ્લેમ કેવી રીતે આવે છે, આ પ્રોબ્લેમને હટાવવા માટે શું કરવું જોઈએ, તો વિડીયોની અંદર બનાવી રહેજો અને નવા બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે મિત્રો ફેસબુકની અંદર સારી અર્નિંગ કરવા માગે છે, જોઈ રહ્યા છો કે એની અંદર એક્સેસ તમે ગુમાવી દીધું છે કે મિત્રો તમે કમાણી કરવાનો એક્સેસ ગુમાવી દીધું છે. તો મિત્રો, આ એનું કારણ શું કે એક્સેસ ગુમાવવાનું કારણ, તો એની અંદર સસ્પેન્ડનું ઇંગ્લિશની અંદર આ સસ્પેન્ડ લખેલ આવતું છે, તમારું મોનેટાઇઝેશન સસ્પેન્ડ કરવામાં આવ્યું. તો મિત્રો, આ સસ્પેન્ડ કેવી રીતે થાય? તો એની અંદર તમે મોટી મોટી ભૂલ કરતા હોય છો કે એની અંદર તમે કોઈ પણ એની અંદર ભૂલ કરીને, કોઈ પણ ગલતી કરીને એવો વિડીયો નાખી દેતા હોય છે, એના લીધે મિત્રો આવી રીતનો પ્રોબ્લેમ આવતો હોય છે. અને આ પ્રોબ્લેમ હટાવવા માટે મિત્રો તમારે શું કરવું જોઈએ, તો એના માટે આ વિડીયોની અંદર માહિતી પૂરેપૂરી આપવાનો છું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો કરી લેજો. મોનેટાઇઝેશન ટૂલ કે કન્ટેન્ટ રીલની કમાણી થવાનું મોટું કારણ હોય છે તમારી મોટા મોટી ભૂલ હોય છે કે તમે ડુપ્લિકેટ કન્ટેન્ટ એની અંદર અપલોડ કરતા હોય છે. વિડીયો હોય, રીલ હોય કે ફોટો હોય, એની અંદર તમે ડુપ્લિકેટ કન્ટેન્ટ અપલોડ કરતા હોય છે, એટલા માટે તમારું આ કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ કે રીલની કમાણી બંધ કરી દેવામાં આવે છે. તો મિત્રો, એ તમને કેવી રીતે ખબર પડે કે તમારું ઓરિજિનલ નથી? તો એમાં તો ઓરિજિનલ ના હોય તો એની ડુપ્લિકેટની અંદર કમાણી તમે સારી એવી કરી શકો છો. એના માટે તમારે મગજ હેંડવાની જરૂર છે. કેમ કે હું અત્યારે કન્ટેન્ટ ડુપ્લિકેટ કન્ટેન્ટ કહેવાય મારું, હું સ્ટોરી ગૂગલમાંથી કોપી કરીને વિડીયોની અંદર અપલોડ કરું છું, તો એની અંદર મારું કન્ટેન્ટ છે, હું એડિટિંગ કરું છું, મારું અંદર થોડા ઘણું વેલ્યુ હોવું જોઈએ. તમે બીજામાંથી ખેંચીને તરત જ ફેસબુકની અંદર ચડાવો તો મિત્રો એની અંદર આવો ઇસ્યુ આવતો હોય છે અને તમારું તે કમાણી કરવાનું જે મોનેટાઇઝેશન છે એ બંધ કરી દેવામાં આવતું હોય છે. તો ઘણા મિત્રો કન્ફ્યુઝ થઈ જા થઈ જતા હોય છે કે મિત્રો હવે આ કમાણી બંધ થઈ ગયું છે તો આ ચાલુ કરવા માટે શું કરવું પડે? તો મિત્રો, ઘણા મિત્રો યુટ્યુબની અંદર વિડીયો જોતા હોય છે, ઘણા વિડીયો જોઈ જોઈને ટાઈમ પણ બગાડતા હોય છે. તો મિત્રો, એના માટે તમારે એને આખા વિડીયો તમારા હોય જે ડુપ્લિકેટ હોય કે ઓરિજિનલ હોય, ઓરિજિનલ વિડીયો નહીં હટાવવાના, જે તમારા ડુપ્લિકેટ વિડીયો હોય એને આખા હટાવી દેવાના છે. અને આખા હટાવ્યા બાદ મિત્રો તમારે એક અઠવાડિયું કહેવાય ને, એક અઠવાડિયું લાઈવ કરવાનું છે. લાઈવ કર્યા બાદ મિત્રો તમારે દરરોજ એક ફોટો અને એક તમારે રીલ ઓરિજિનલ ફેસબુકની અંદર કે પેજની અંદર તમારે અપલોડ કરવાની છે. દરરોજની બે રીલો અપલોડ કરવાની છે. અઠવાડિયે અઠવાડિયે તમે એક જ અઠવાડિયે દરરોજ આવી રીતે કામ કરશો ને ઓરિજિનલ લાઈવ કરશો તો ઓટોમેટિક તમારી જે પોલિસી છે, તમારી જે ઇસ્યુ આવેલ છે સસ્પેન્ડનું, મોનેટાઇઝેશન સસ્પેન્ડ થઈ ગયું છે, એ ઓટોમેટિક ઘટી જશે અને પાછો ગ્રીન થઈ જશે અને તમે સારી એવી અર્નિંગ કરી શકશો. અને ઘણા મિત્રો પણ એવું કહેતા હશે, જે હિન્દીની અંદર તમે ફેસબુકની અંદર વિડીયો જોતા હશો તો ઘણા મિત્રો એવું પણ તમને કહેતા હશે કે દરરોજ તમે રિપોર્ટ કરો, રિપોર્ટ કરો, જે ઇનબોક્સમાં જઈને રિપોર્ટ કરો. કેમ કે ફેસબુકવાળા એવા છે કે ફેસબુકની અંદર કોઈ માણસ નથી બેઠા હોતા હોય, એનો એલ્ગોરિધમ હોય છે કે એનો એલ્ગોરિધમ એકદમ ખરાબ હોય છે કે તમે રિપોર્ટ કરી કરશો ગમે એવા તો તમારો એ રિપોર્ટ ક્યારેય વાંચશે નહીં. કેમ કે એ મોટા ક્રિએટર હોય જે પાંચ મિલિયન દસ મિલિયન ફોલોવર હોય એમનો જ રિપોર્ટ જોતા હોય છે, આપણા નાના ક્રિએટરનો રિપોર્ટ જોતા નથી. તમારે સારામાં સારું રિઝલ્ટ લાવવું હોય તો તમારે દરરોજ એક લાઈવ કરવાનું છે અને જે તમારા ડુપ્લિકેટ વિડીયો છે એને હટાવી દેવાના છે. ઓટોમેટિક આ જે તમારું કન્ટેન્ટ જે મોનેટાઇઝેશન સસ્પેન્ડ થયું છે એ ઓટોમેટિક ગ્રીન થઈ જશે અને કમાણી કરવાનું તમે ફરીથી ચાલુ પણ કરી શકશો. તો આવી મોટી જે ફરીથી ચાલુ થાય અને ફરીથી મિત્રો એક્ટિવેટ થઈ જાય તો ક્યારે ભૂલ કરતા નહીં, ડુપ્લિકેટ કન્ટેન્ટ લાખતા નહીં. અને તમારો ડુપ્લિકેટ લાખો તો તમારો થોડો ઘણો વેલ્યુ હોવો પડે. જમીન તમે ફોટો કોઈ ગૂગલમાંથી અપલોડ કરો તો એની અંદર તમારે તમારું ક્વેશ્ચન લખવું પડે છે, એની અંદર તમે એડિટિંગ કરવું પડે છે, તો સામેવાળાને કે ફેસબુકવાળાને ખબર ના પડે કે આ ડુપ્લિકેટ છે. વિડીયો અપલોડ કરતા હોય તો વિડીયોની અંદર તમે અપલોડ કરવા કરતી વખતે તમારે એડિટિંગ કરવાનું છે, એનો અવાજ, નોઇસ અને બેકગ્રાઉન્ડ પણ બદલી નાખવું પડે છે. તો મિત્રો તમારે ક્યારેય કોપીરાઇટ આવતો નથી. તો મિત્રો જે ઘણા મિત્રો કહેતા હોય છે કે ડુપ્લિકેટ કન્ટેન્ટથી ઇસ્યુ આવતો હોય છે, નથી આવતો. મિત્રો હું સ્ટોરી વિડીયો બનાવું છું, મ્યુઝિક લાખું છું, તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો. તો એટલા માટે મિત્રો ધ્યાન રાખવું પડે છે અને થોડા ઘણી નોલેજ પણ મારા જેવા ચેનલ સબસ્ક્રાઈબ હોય કરેલો હોય તો હું સારી એવી નોલેજ આપું છું, કેમ કે મેં જાતે કર્યું છે ફેસબુકની અંદર પૂરેપૂરી નોલેજ છે, એટલા માટે હું આવી રીતે તમને કહી શકું છું. ઘણા મિત્રો હિન્દીની અંદર તમને ટાઈમ વેડફવા માટે હિન્દીવાળા તમને આમ કરો તેમ કરો, લાઈવ કરો, આમ કરો, પણ એ બધું ખોટું હોય છે. કે મારે પણ પોલિસી આવેલ હતી, મારે પણ સસ્પેન્ડ પહેલાં થયેલા હતા બે ત્રણ પેજ મેં આવી રીતે જાતે જ અમે કર્યા છે, કોઈ અમે કરી તમને આપે નહીં, તમારે જાતે જ કરવાના છે. દરરોજ તમે લાઈવ કરશો અને દરરોજ તમે ઓરિજિનલ રીલ મૂકશો, એની અંદર વ્યૂઝ આપવા હોય તો આવે કે ન કાંઈ નહીં, પણ તમારે એક અઠવાડિયું પંદર દિવસ તમારે દરરોજ રીલ મૂકવાની છે અને લાઈવ કરવાનું છે, તો ઓટોમેટિક તમારું ફેસબુક ગ્રીન થઈ જશે અને કમાણી કરવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જો ના જ ખબર પડી તો કોમેન્ટ કરીને જણાવજો, હું તમને ફરીથી એક સારી એવી માહિતી આપીશ. મળી આવતા વિડીયોમાં, જય માતાજી.